જય હિન્દ દોસ્તો. તો આજે આપણે આનું experiment કરવાનો છે, જેમ કે પેટ્રોલ પ્લસ થર્મોકોલ જેના મિક્સ કરવાથી જેનું જે લિક્વિડ બને છે તે આમ મેં ઘણું જોયું છે અને experiment પણ કર્યું હતું પહેલાં. એટલે કે ભાઈ કુંડિયું સંધાઈ જાય છે, પછી પતરા સંધાઈ જાય છે. જેમ પતરા તૂટી ગયેલા હોય તેમાંથી ચોમાસા દરમિયાન પાણી પડતું હોય તો આ ઉપર લગાડવાથી છે ને તે પાણી નથી પડતું એવું કહેવામાં આવ્યું છે અને એ વાત સાચી પણ છે. તો ચાલો આપણે ફૂલ આની પ્રોસેસ સમજીએ, બરોબર, કઈ રીતના કરવાનું છે. અને એની પહેલાં જો તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર. આમ તો બનાવું છું વ્લોગ, પણ આજે એક નવું ટ્રાય કરીએ, બરોબર. તો ચાલો શરૂ કરીએ. પેટ્રોલ પ્લસ થર્મોકોલ, બરોબર, શું થાય છે તો આની પૂરી પ્રોસેસ હું તમને સમજાવું છું, બરોબર. તો પ્રથમ આપણે પેટ્રોલ જે છે એક આવું વાસણ ગમે તે લઈ લેવાનું છે તમારે, બરોબર. તો પેટ્રોલ સૌથી પહેલા આપણે પેટ્રોલ નાખીશું અંદર, બરોબર. જેટલું જોઈએ એટલું પેટ્રોલ આપણે નાખીશું. જેટલું તમારે પેસ્ટ બનાવવું હોય, જેમ કે જેટલું લિક્વિડ બનાવવું હોય એ અનુસાર તમારે પેટ્રોલ લેવાનું રહેશે, બરોબર. તો જે વધારાનું જે છે તેને ગાંઠ મારીને આપણે મૂકી દઈશું સાઈડમાં, મૂકી દીધું, બરોબર. હવે જે આ જે થર્મોકોલ છે ને તેના નાના નાના ટુકડા કરીને આની અંદર આપણે નાખવાના રહેશે, બરોબર. તો શરૂ કરીએ, પછી શું રિએક્શન થાય છે તે હું તમને બતાવું છું, બરોબર. કઈ તમે જોઈ શકો છો કઈ રીતના રિએક્શન થાય છે, તમે જોઈ શકો છો. જો એકદમ ઓગળી જાય છે, બરોબર. નાખતો ઘણા નાના નાના કટકા કરી, જો આપણે આ કટકો નાખ્યો, જોઈ શકો છો તમે, એકદમ પીગળી જાય છે, તમે જોઈ શકો છો. આ રીતના કંઈક રિએક્શન થાય છે. જેટલું જોઈએ એટલું તમારે સ્મોલ ટુકડા કરીને અંદર નાખવાના રહેશે, બરોબર. જોઈ શકો છો તમે. નાખ નાખ, જો આ કેવડો મોટો ટુકડો છે, થોડીક જ સેકન્ડોમાં આખું વિખાઈ જશે, જોઈ લો. આ રીતના રિએક્શન થશે, બરોબર. આ રીતના પ્રોસેસ કરવાની રહેશે, બરોબર. આપણે પેટ્રોલની અંદર થર્મોકોલના આ નાના નાના ટુકડા કરીને આપણે નાખવાના રહેશે, બરોબર. જે ઓગળી જાય એટલે તેને શું કહેવાય, મિક્સ કરી લેવાનું, ગમે એ ગમે એની મદદથી મિક્સ કરી લેવાનું રહેશે, બરોબર. ગાઈઝ આનો મેન ઉપયોગ હું ક્યાં કરવાનો છું ખબર છે? ઉપર મકાનની ઉપર પતરા હોય ને તે તૂટેલા હોય કે જેમાંથી વરસાદના લીધે પાણી પડતું હોય ત્યાં આનો ઉપયોગ કરવાનો છું, બરોબર. તો પૂરી પ્રોસેસ હું તમને જણાવીશ કે કઈ રીતના કરવાનું રહેશે, બરોબર. તો ગાઈઝ આપણું જે લિક્વિડ છે તે બિલકુલ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બરોબર. આ તૈયારીમાં છે, તૈયાર થઈ ગયું છે. એટલે હવે એક ઉપયોગ કરવાનો આ બ્રશનો, જે નકામું બ્રશ હોય ને તેને લઈ લેવાનું છે. અને આનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ હું તમને જણાવું છું. એક મિનિટ, એક પકડતો અહીંયા. અને કઈ રીતના આપણે યુઝ કરવાનો રહેશે તમે જોઈ શકો છો. અને પેટ્રોલને આનાથી દૂર રાખવાનું, નહીંતર ભડકો થઈ શકે છે, સીધું રાખ.
અને આ રીતના કંઈક ગરમ કરી લેવાનું ગાઈઝ, દીવાળીની મદદથી, બરોબર? દીવાળીની મદદથી આને ગરમ કરી લેવાનું રહેશે. ગરમ થઈ ગયું પછી આને આ રીતના થોડુંક પ્રેશર કરીને, બળ કરીને આને આમ રીતના ઘડીક પકડી રાખવાનું, બરોબર? એટલે આ જે છે ને એ આપણે વાપરવા લાયક થઈ જાય, બરોબર? આનો યુઝ કઈ રીતના કરવાનો છે એ હું તમને જણાવીશ, બરોબર? આ રીતના કંઈક આ ટાઈટ થઈ ગયું છે, જો આ રીતના થઈ ગયું. હવે આ પેસ્ટ લઈને આ રીતના આપણે યુઝ કરવાનો, આ રીતના લગાડવાનું રહેશે, બરોબર? પતરા ઉપર આ રીતના કરી લેવાનું છે, બરોબર? તો હવે ચાલો, હવે ઘરની ઉપર જઈને હું તમને ફૂલ પ્રોસેસ સમજાવું છું કે કઈ રીતના ઉપયોગ કરવાનો છે, બરોબર? તો આ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું ઘરની ઉપર, બરોબર? માન માન ચડ્યો છું, કેમ કે વજન આપણો વધારે છે. તો હવે આનો ઉપયોગ ક્યાં કરવાનો છે તે હું તમને બતાવું છું, બેક કેમેરો કરીને બતાવું છું, બરોબર? તમે જોઈ શકો છો, આ જે ત્રડ બતાવી છે ને તમને, પતરું ફાટી ગયેલું છે, ત્યાંથી અંદર પાણી પડે છે, એટલે વરસાદ દરમિયાન પાણી પડતું હોય. પછી એક અહીંયા છે, જો એ આખો જો અહીંયા તો ફાટી ગયેલું છે આખું, એટલે અહીંયા એક લગાડવાનું રહેશે, અહીંથી વધારે પાણી પડે છે. આ તમે જોઈ શકો છો, આમ રહેજે. તો ગાઈઝ, પેટ્રોલ પ્લસ થર્મોકોલ ને એની વચ્ચે એક આનો પણ ઉપયોગ કરવો પડશે ગાઈઝ. એટલે જેમ કે જ્યાં ત્રડ હોય કે નહીં, જ્યાં પતરું ફાટેલું હોય ત્યાં સૌ સૌથી પહેલાં આને લગાડી દેવાની રહેશે અને એની ઉપર આ જે આપણે લિક્વિડ બનાવ્યું છે તે લગાડવાનું રહેશે, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધું લાઈવ કરીને પ્રૂફ સાથે બતાવું, ઓકે? અને તમે પણ ટ્રાય કરજો, આ જે ટ્રીક છે ને એ વર્ક હકીકતમાં વર્ક કરે છે, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. તો સૌ પ્રથમ આપણે અહીંયા મારવાની રહેશે, આ રીતના કંઈક ટેપ મારી દેવાની રહેશે. એક મિનિટ, આ રીતના કંઈક ટેપ મારી દેવાની આપણે જ્યાં પતરું ફાટેલું હોય ને એની ઉપર, બરોબર? તમે જોઈ શકો છો, આ રીતના મારી દેવામાં આવે, મારી દેવાની રહેશે, બરોબર? જ્યાં ફાટેલું પતરું બતાય ત્યાં મારી દેવાની રહેશે, બરોબર? એક મિનિટ, અહીંયા થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, અહીંયા સહેજ વધારે મારવાની રહેશે. તો ગાઈઝ, આની જેવું જે રહે ને એ ન રહેવું જોઈએ, બરોબર? ટેપ થોડીક ત્યાં વધારે મારી દેવાની, બરોબર? હવે આને ફાડવું કઈ રીતના એ વિચાર કર્યા જેવું છે. આ તૂટી ગયા, ચાલશે, બરોબર? આ રીતના મારી દીધું. લિક્વિડ છે, તમે જોઈ શકો છો. અને આ બ્રશ મેં જે તમને કરીને બતાવ્યું હતું ને, આપણે શું કહેવાય દેશી, આને કંઈક આ રીતના આપણે લગાડી દેવાનું રહેશે, બરોબર? જો આ રીતના. તો ગાઈઝ, આ રીતના જે છે ને આ બોર્ડર ઉપર આપણે મારી દેવાનું રહેશે. બોર્ડર ઉપર ને ટેપની ઉપર લાગશે, પણ છે ને પહેલાં થોડુંક લગાડીને એટલે એક બે સેકન્ડ જવા દો, એટલે છે ને આપણે શું કહેવાય હવા ભરાય એટલે એનું રિએક્શન અલગથી થઈ જાય, એટલે શું કહેવાય જામમાં લાગે છે અને પછી ચોંટ જ છે હકીકતમાં, બરોબર? તમે જોઈ શકો છો, એટલે ટેપની ઉપર લાગે છે અને વધારે બોર્ડર ઉપર તમારે મારવાનું રહેશે, બરોબર? આ આ રીતના ટેપની ઉપર મારી દેવાનું છે, ઓકે? આ રીતના જોઈ લો તમે, બરોબર? આ રીતના તમારે મારવાનું રહેશે. અને જ્યાં એવું થાય કે ધૂળ માટી હોય ત્યાં આપણે આનો ઢગલો કરી દેવાનો, બરોબર? આમ થોડુંક લિક્વિડ વધારે નાખી દેવાનું, બરોબર? એટલે આ રીતના અને આ બબલ્સ થાય ને એટલે તમારે માનવું કે રિએક્શન ચાલુ થઈ ગયા, બરોબર? જો આ બબલ્સ થાય પછી એ બધો એર નીકળી જશે, બરોબર ને? એકદમ મજબૂતી કેટલી ખબર ગાય છે આની? જેમ કે સિમેન્ટ કરતાં પણ વધારે આની મજબૂતી થઈ શકે છે, એટલે થાય જ છે એમ, સિમેન્ટ કરતાં વધારે પથ્થર એક તમારે માની લેવાનો. તો ગાઈસ, જે નાનો ભાગ હતો તેમાં તો લાગી ગયું છે, બરોબર? હવે આ જે મોટો ભાગ છે ને એમાં મારવાનું રહેશે. અને આની મજબૂતી ગાઈસ તમે જોઈ, હું તમને બતાવીશ પછી, એવું લાગે ને તો નેક્સ્ટ વિડીયોમાં પણ બતાવીશ કે ભાઈ આ વર્ક કરે છે કે નહીં. તો મેં બે ત્રણ એક્સપેરિમેન્ટ કરેલા છે તો એમાં વર્ક કરે છે. અને આની મજબૂતી એટલે સિમેન્ટ પણ કાંઈ ન કહેવાય એ રીતના મજબૂત આ થઈ જાય છે, બરોબર? એટલે પાણી તો આવવાની ચિંતા જ તમારે મટી જાય, બરોબર? તો પતરા બદલવાની કે નળિયા બદલાવાની જરૂર નથી આપણે, બરોબર? ખાલી એક અડધો લીટર પેટ્રોલ લેવાનું, થર્મોકોલ ગમે ત્યાં પડ્યા હોય ત્યાંથી ઉઠાવી લેવાના, બરોબર? એટલે ગોતીને ઠોકી દેવાના અંદર, બરોબર? પછી એ મેં તમને જેમ આગળ પ્રોસેસ બતાવી એ રીતના પ્રોસેસ કરીને તમારું કામ ચાલુ કરી દેવાનું, બરોબર? તો બની રહો આગળ વિડીયોમાં, બધું બતાવું તમને. ટેપ તો લાગી ગઈ છે, બરોબર? હવે આની ઉપર લગાડવાનું રહેશે લિક્વિડ, બરોબર? તો જોઈએ રાખો વિડીયો કઈ રીતના આપણે કરવાનું છે. મેં તમને જેમ જણાવ્યું એમાં આ રીતના કરતું રહેવાનું છે, એટલે લાગી જશે. તો ગાઈઝ, અહીંયા આપણું કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે. અને આમાં હજુ અમુક લોકોને એવા ડાઉટ હશે કે ભાઈ ખાલી ટેપ પટ્ટી મારી દો, સેલો ટેપ મારી દો તો પણ ચાલે. નહીં ચાલે ગાઈઝ, પણ એ છે ને તો ટૂંક સમય માટે, પણ આ જે છે એ લાંબા સમય સુધી ટકી રહે છે. અને જે ટેપ પટ્ટી હોય એને શું કોઈ ઉખડવાની સંભાવના રહે છે. એટલે આજે ઉપર જે લેયર લાગે ને એકદમ પથ્થર જેવી થઈ જાય ગાઈઝ, એટલે શું કહેવાય સિમેન્ટથી પણ મજબૂત થઈ શકે છે, એટલે થઈ જ જાય છે એમ, બરોબર? મેં ઘણીવાર એવું શું કહેવાય એક્સપેરિમેન્ટ કરેલું છે ઘણીવાર, એટલે ખાલી ટેપ જ તમે ચલાવી શકો છો, પરંતુ આ જે ઉપર જે લેયર મારો ને એ બહુ સારું પડે છે, બરોબર? તો પ્લીઝ ગાઈઝ, વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કોમેન્ટ એ ન કરો તો ચાલશે, પણ પ્લીઝ યાર એક સબસ્ક્રાઈબ કરી દો, બરોબર? આવા નવા વિડીયો તમારી સમક્ષ લાવતો રહીશ, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.